કારખાના અધિનિયમ લઈને આવ્યા. સરકારના મંત્રીશ્રી ઉદ્યોગ વિભાગના એ કારખાના અધિનિયમમાં સુધારો કરતું એક બિલ લઈને આવ્યા. આ બિલમાં મુખ્યત્વે બે જોગવાઈ છે. એક કે કારખાનામાં કામ કરતા મજૂરો, કામદારો એ હવે બાર કલાક કામ કરશે. અત્યાર સુધી આઠ કલાકનો કાયદો હતો, આખી દુનિયામાં આઠ કલાકનો કાયદો છે. ગુજરાત હવે પહેલું એવું રાજ્ય છે જે હવે બાર કલાકનો કાયદો કરે છે. પણ આ કાયદો મેં જ્યારે વિધાનસભામાં પ્રશ્ન મૂક્યો, મારી વાત મૂકી કે સરકારની પાસે કોણે એવી માંગણી મૂકી કે આઠ કલાકના બદલે બાર કલાકના કામ કરાવવાનો કાયદો બનાવો, એવું કોણે રજૂઆત કરી? મજૂર મહાજનોએ કરી, મજૂર સંઘોએ રજૂઆત કરી, મજૂરોના યુનિયનોએ રજૂઆત, કોણે રજૂઆત કરી? ગુજરાતમાં કોઈએ રજૂઆત નથી કરી. તો પણ સરકારને એવું કેમ લાગે છે કે કામના કલાકો આઠના બદલે મજૂરોના કલાકો બાર કલાક કરવા જોઈએ? એટલે સરકારના વિધેયકમાં એવું લખ્યું હતું કે રાજ્યનો ઔદ્યોગિક વિકાસ કરવા, રાજ્યમાં મૂડીરોકાણ વધારવા અને રાજ્યનો વિકાસ કરવા માટે થઈને આઠમાંથી બાર કલાક કરવામાં આવે છે. આશ્ચર્યનો વિષય કયો કે શરમનો વિષય કયો કે દુર્ભાગ્યનો વિષય એવો છે કે જ્યારે આ બિલ વિધાનસભામાં રજૂ થયું, આ કારખાના સુધારા વિધેયક, એ વખતે ઉદ્યોગ વિભાગના એક પણ અધિકારી ત્યાં અધિકારીની ગેલેરીમાં હાજર નહોતા. એ વાતનું માનનીય અધ્યક્ષશ્રીએ ધ્યાન દોર્યું મંત્રીશ્રીનું અને સંસદીય બાબતોના મંત્રીનું કે જે વિભાગનું બિલ રજૂ કરવામાં આવતું હોય એ વિભાગના અધિકારીઓએ ગેલેરીમાં બેસવું પડે. કઈ પ્રશ્ન આવે, કઈ સમસ્યા આવે, કઈ ઘટના બને તો જવાબ આપવા માટે. જે અધિકારીઓ ગેલેરીમાં બે કલાક નથી બેસી શકતા ઉદ્યોગ વિભાગના, એ અધિકારીઓએ એવું નક્કી કર્યું કે મજૂર બાર કલાક કામ કરશે. જે અધિકારી બે કલાક કામ કરવા તૈયાર નથી એ અધિકારી, એ સરકાર મજૂર પાસે બાર કલાક કામ કરવા માંગે છે. શું કામ? ગુજરાતનો ઔદ્યોગિક વિકાસ કરવા માટે. મેં મારા વક્તવ્યમાં સરકારને પ્રશ્ન પૂછ્યો કે ગુજરાતનો ઔદ્યોગિક વિકાસ થાય એ સારી બાબત છે, અમે એના સમર્થક છીએ, પણ ગુજરાતનો ઔદ્યોગિક વિકાસ કરવા માટે માત્ર મજૂરો જ આઠ ને બદલે બાર કલાક શું કામ કામ કરશે? ગામના તલાટી મંત્રીને બાર કલાક કરો, જિલ્લાના કલેક્ટરને બાર કલાક કરો, મુખ્ય સચિવને બાર કલાક, મુખ્ય પોલીસ અધિકારીને બાર કલાક, મંત્રીને બાર કલાક, બધાના બાર કલાક કરી નાખો તો વધારે ઉદ્યોગનો વિકાસ થશે. મંત્રી, તલાટી મંત્રી અઠવાડિયે એક વખત આવશે, પણ મજૂર પાસે બાર કલાક કામ કરાવવાની જે હલકી માનસિકતા મજૂર વિરોધી છે ભાજપની, આજની સરકારની, એનો મેં સ્પષ્ટ અને કડક શબ્દોમાં વિરોધ કર્યો છે. અને આ મજૂર વિરોધી કારખાના સુધારા અધિનિયમનો આજે અમે અમારી પાર્ટી તરફથી વિરોધ વ્યક્ત કર્યો છે. Thank you.